નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 5, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ 3, જેનું નામ છે નેચર ગોડ્સ ગિફ્ટ, આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 3. Activity 1, recite the poem. તેના ઉપરથી activity 2, find out rhyming words from the poem. તો પેલું લાર્ક તો થશે શાર્ક, બી તો થશે ટ્રી, ટોડ તો થશે રોડ, હેર તો થશે ચેર અને ગોટ તો થશે boat. Activity 3, read the story A Magic Garden and write true or false. પેલું, there was a small playground in the school. That's false. બીજું, the flowers were talking to the birds. It's true. ત્રીજું, the teeny birds love the little children. That's true. ચોથું, the sunflower lifted its hand. True. પાંચમું, the magic garden was quiet that night. That's true. ત્યાર પછી activity 4, read the paragraph and answer the questions. તો ચાલો ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબો આપીએ, જેમાં પહેલો પ્રશ્ન છે, where was a big playground? તો the big playground was in CM Vidyalaya. બીજું, which flower stood high against the wall? તો sunflower and roses stood high against the wall. ત્રીજું, who are the gardeners? તો children are the gardeners.
ચોથું, How was a garden? તો ગાર્ડન વોઝ અ મેજિકલ. પાંચમું, Give the opposite word ugly. તો અગલીનું ઓપોઝિટ થશે બ્યુટીફુલ. ત્યાર પછી પાંચમું, Understand the riddle and fill in the blanks. પેલું, I can kill the bacteria germs. My twigs clean your teeth. I can cure skin problems. Who am I? તો it's neem. એવી જ રીતે બીજામાં આવશે પીપલ, ત્રીજામાં આવશે અશોકા, ચોથામાં આવશે તુલસી અને પાંચમામાં આવશે બિલ્વ. ત્યાર પછી activity 6, Circle the odd one. તો પેલામાં ગ્રેપ્સ છે તે ઓડ થશે, બીજામાં મોજા છે તે અલગ થશે, ત્રીજામાં ચમચી અલગ થશે, ચોથામાં માછલી અલગ થશે અને પાંચમામાં મશરૂમ છે તે અલગ થશે. ત્યાર પછી activity 7, Study the picture and answer the questions. તો ચિત્રનો અભ્યાસ કરી અને પ્રશ્નોના જવાબો આપવાના છે. તો ચાલો આપીએ. પેલો પ્રશ્ન, How many flowers are there in the picture? તો there are four flowers in the picture. બીજું, What is the colour of the bird? તો બ્લુ કલર. ત્રીજું, What is the rabbit doing? તો rabbit is riding sheep. ચોથું, Who is flying? તો bird is flying. પાંચમું, Where are chicks? તો chicks are in the nest. ત્યાર પછી activity 8, Study the table and complete the sentences. તો ચાલો ટેબલના આધારે આપણે વાક્યોને પૂરા કરીએ, જેમાં પેલું આવશે, Both Sunita and Rupesh can sing a song. બીજું, Both Sunita and Rupesh can not run fast. ત્રીજું, Sunita can play guitar but can not dance. ચોથું, Rupesh can not play guitar but can dance. પાંચમું, Sunita can play guitar but can not dance. ત્યાર પછી એક્ટિવિટી 9, ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પહેલું, Today the weather is cloudy. It may rain.
બીજું, Shabana is ill, she may not attend the party. ત્રીજું, Geeta is late, she may not catch the train. ચોથું, Today it is holiday, the shop may close. પાંચમું, Without permission you may not enter in the office. ત્યાર પછી ખાલી જગ્યાઓ પૂરવાની છે, જેમાં પેલી ખાલી જગ્યાઓ જોઈએ, સેવ વોટર, તો water is life. Water is priceless gift by nature to humans and all living beings. We cannot even imagine life without water. It is not possible for any living beings on the earth to live without water. We use water for bathing, washing, cooking and many other things. ત્યાર પછી activity 11, Join the sentences and rewrite them. તો વાક્ય આપણે આવી રીતે થશે. This dog is dirty, we should clean it. બીજું, Max is fat, he should not eat much food. ત્રીજું, It is going to rain today, we shouldn't have leave home. ચોથું, It is really really cold here, so we should put on jackets. ત્યાર પછી activity 12, Make meaningful words from the brackets. તો પહેલામાં થશે ફ્રૂટ, બીજામાં થશે લીફ, ત્રીજામાં થશે રૂટ્સ, ચોથામાં થશે બ્રાન્ચ, પાંચમામાં થશે ફ્લાવર. ત્યાર પછી activity 13, Circle the following words from the grid. તો અહીં tree, stem, branch, leaf, flower, fruit, root અને બાર્ક તેની ફરતે સર્કલ કરેલું છે, જે તમે જોઈ શકો છો. ત્યાર પછી ફન ઝોનની અંદર Join the dots and make meaningful words. તો પહેલામાં બનશે પ્રીટી, બીજામાં નાઇસ, ત્રીજામાં વર્ડ, ચોથામાં મેજિક. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 3 નેચર ગોડ્સ ગિફ્ટ ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.